દિયોદર ખાતે વીજ સુરક્ષા સલામતી અને ઉર્જા બચાવો કાર્યક્રમ હેઠળ રેલી યોજાઈ ત્યારે ગુજરાત સરકાર દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોમ્બર દરમિયાન સેવા પખવાડિયા તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે વિવિધ કચેરીઓ દ્વારા જુદા જુદા કાર્યક્રમો કરી લોકોમાં જાગૃતિ લાવવા માટે રેલીનું આયોજન કરાયું છે જેમાં દિયોદર ખાતે આવેલ યુજીવીસીએલ કચેરી દિયોદર દ્વારા લોકો બિનજરૂરી વીજ ઉપકરણોનો ઉપયોગ બંધ કરે તેમજ વીજ અગસ્માતો કેવી રીતે બનતા હોય છે તેનાથી બચવા માટે શું કરવું તે અંગે લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુથી દિયોદર વીજ કંપની ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આ રેલી દિયોદર કચેરીથી શરૂ થઈ દિયોદર મેઇન બજારથી આદર્શ હાઈસ્કૂલ પોલીસ સ્ટેશન થઈને પરત કચેરી પહોંચી હતી જેમાં વીજ કંપનીના કાર્યપાલક ઇજનેર દિયોદર એમ એમ શેખ તેમજ જુનિયર ઇજનેર સહિત લાઇન સ્ટાફના કર્મચારીઓ હેલ્મેટ પહેરીને સલામતીના શપથ લેવામાં આવ્યા હતા સુરક્ષા અને જાળવણી બાબતે શેખ દ્વારા સ્ટાફને માહિતગાર કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા બે હજાર પચીસ થી બે દસ બે હજાર દ્વારા વિભાગીય કચેરી તેમજ વર્તુળ કચેરી દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં વીજ બચતને કેવી રીતે અટકાવી શકાય વીજ સલામતી તેમજ ગ્રાહકોને વીજ અકસ્માત ન થાય તેનામાં તે માટેનું આયોજન કરવામાં આવેલું હતું જે અમે આજ રોજ દિયોદર વિભાગીય પેટા વિભાગીય કચેરીથી રેલીનું આયોજન કરી દરેક ગામડાઓમાં જનજાગૃતિ લા લા લાવવા માટેનું આયોજન ગોઠવેલું છે સરકારશ્રી દ્વારા સત્તર સપ્ટેમ સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડાનું આયોજન કર્યું હતું એના સંદર્ભે પાલનપુર વર્તુળ કચેરી અને રાધનપુર વિભાગીય કચેરી ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આજ રોજ સેફ્ટી અને સોલરના ઉપયોગ માટેની રેલીનું આયોજન કર્યું છે અને સુરક્ષા માટે અમે લોકો આજે રેલી કાઢી રહ્યા છે જેમાં દિયોધર એક દિયોદર બે પેટા વિભાગીય કચેરીઓના વિસ્તાર તેમજ રાધનપુર વિભાગીય કચેરીના અંતર્ગત આવતા વિસ્તારોમાં અમે આજે રેલી કાઢી રહ્યા છીએ સાહેબ જે અતિવૃષ્ટિના કારણે આપનું સન્માન કરવામાં આવ્યું છે શું કેશો સાતમી તારીખે જે વાવાઝોડાની અસર થઈ હતી અને જેમાં આપણા બધા ગામડા બંધ થઈ ગયા હતા એના સંદર્ભમાં આપણે આઠ અને નવ અને યુદ્ધના દોરાને આપણે જે કામગીરી કરી તેની સરકાર દ્વારા અને માનનીય કલેક્ટર સાહેબ અને અમારા એમડી સાહેબે સન્માન દરેક નીચેના સ્તર સુધી સન્માન કરવામાં આવ્યું હતું એનું પણ આજે અભિવાદન કરાયું છે